આ આપણું નાનકડું રસોડું છે, જેમાં આપણે કરી દીધી છે મોટર ફિટ. અને વરસાદનું કહું તો વરસાદ છે નહીં, તડકો છે. માંડવી હજી ઉગી નથી, આજ પાંચમો દિવસ છે અને પરસેવે રેપજેપ થઈ ગયા છે આપણે. તો હવે જોઈએ શું થાય. આવી કન્ડિશન છે અટાણે તો. આમાં આપણે બકાલું વાવ્યું છે, જે હું તમને કહીશ કે એમાં શું વાવ્યું છે, કારણ કે 50% લોકો એવા હશે કે જેની આ જોઈએ જ નહીં હોય કોઈ દિવસ. હોય જોઈ તો એને પાંદડી વાવી છે આપણે, એ ઉગી નથી હજી, કારણ કે એ કાલે જ વાવી છે. અને આમાં વાવી છે માંડવી આપણે, અને નારિયેળી આપણી આવી છે. તો વ્લોગ આપણો અહીંયા જ પૂરો કરીએ, કારણ કે બપોરના 12 વાગી ગયા છે. હવે જાય જમવા, અને તમે નકર હું બહુ લાંબો કરીશ તો તમે બોર થઈ જાઓ. અને વરસાદ પાછો આવવા માંડ્યો, છાંટા ચાલુ છે. તો હવે જોઈએ શું થાય. ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો.